હવે આ સમયની અંદર દરેક ઉમેદવાર ચૂંટણી પ્રવાસે લાગવું જોઈએ, આક્ષેપ પ્રતિ આક્ષેપમાં ના પડવું જોઈએ. અને જે પ્રમાણે મેં ઇન્ટરવ્યૂ જોયા છે ઉમેદવારશ્રીના કે election કમિશન સારી રીતે કામ કરે અપેક્ષા છે, અમને વિશ્વાસ છે. election કમિશન એનું કામ કરી જ રહ્યું છે અને એના આધારે જ આજે પણ દરેકના ફોર્મ, એમનું પોતાનું ફોર્મ ગેનીબેનનું મંજૂર થઈ ગયું છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી. માત્ર પ્રજાની અંદર એ વાત છે કે જે તમે બે હજાર સત્તરમાં જે મિલકત ધરાવો છો એ બે હજાર ચોવીસમાં વેલ્યુએશન ડાઉન કરીને બતાવો છો, એફિડેવિટ ખોટા કરો છો, એ સુધારા બાબતની ચર્ચા કરતા હોય છે. અને સ્વાભાવિક છે કે જ્યારે કોઈ બે હજાર ચોવીસના અને બે હજાર સત્તરના બે હજાર બાવીસના એફિડેવિટોની અંદર ભિન્નતા આવતી હોય તો સ્વાભાવિક છે વાત થતી હોય. અને બીજી વાત રહી કે પ્રજા અત્યારે મેં સોશિયલ મીડિયા હું જોતો હતો ત્યારે ખૂબ બધા લોકો એવું બોલે છે કે ભાઈ ગેનીબેન જાહેરમાં એવું કહે છે કે ભાઈ એ બીપીએલ છે, ગરીબ છે, મારે તો એની એ જ મિલકતો છે, મારું એ જ ખેતર છે. તો એના પછી ખૂબ બધી જગ્યાઓ ખરીદાઈ છે અને ખૂબ બધા જગ્યા તમે લીધી હોય એમાં કાંઈ વાંધો નથી, પણ એને જંત્રીની વેલ્યુ સરકારે હમણાં ડબલ કરી નાખી છે તો એફિડેવિટમાં ડબલ કરવું જોઈએ, એમાં ક્યાં છુપાવવાનું આવે છે? એટલે સત્ય સાથે રહેવું જોઈએ, સાચી રીતે ચૂંટણી લડવી જોઈએ, પ્રજામાં તમારા જે મુદ્દાઓ છે મુદ્દાને લઈને જવું જોઈએ, આ બધી બાબતમાં પડવું જ ન જોઈએ. એટલે મારી તો વિનંતી છે, પ્રજા કોંગ્રેસને આખા દેશમાં જાકારો આપી દીધો છે અને અત્યારે જ્યાં જ્યાં જઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને આવકારો મળી રહ્યો છે અને કોંગ્રેસને જાકારો મળી રહ્યો છે, એટલે આ બધી વાત ઊભી કરવામાં આવે છે. અત્યારના સમય માત્ર ચૂંટણી જ લડવી જોઈએ, જનમત મેળવવા માટે ફરવું જોઈએ, એ જ આ તબક્કે હું વિનંતી કરીશ. અને પ્રજાએ તો નક્કી જ કરી લીધું છે, જાતિવાદને જાકારો અને રાષ્ટ્રવાદને આવકારો.
અપક્ષ અપક્ષ ઉમેદવારો ભાજપ દ્વારા ઊભા કરવાનો પણ આક્ષેપ છે.
હવે દરેક લોકશાહીની અંદર દરેકને હક છે, કોને ઊભો રહેવું, શું ઊભો રહેવું. આક્ષેપોનો જવાબ હવે ઈવીએમની અંદર પ્રજા આપવાની છે.
ઓકે.